જય ગુરુદેવ. વસંત પંચમીનો દિવસ એટલે શ્રીરામ શર્મા આચાર્ય, કે જેને આપણે ગુરુદેવ કહીએ છીએ, એમનો આધ્યાત્મિક જન્મદિવસ છે. એ દિવસે એમના ગુરુએ એમને એમની જે શક્તિ જે છે એ શક્તિનો પરચો પુરાવ્યો હતો. એ શું છે એમનું જ્ઞાન પ્રાપ્ત કરાવ્યું હતું. મા ગાયત્રીના સાક્ષાત દર્શન કરાવ્યા હતા અને એમના 3 જન્મની એ ઝાંખી કરાવી હતી. કબીર છે એ પણ આપણા ગુરુદેવ છે. શ્રીરામ શર્મા આચાર્ય જે છે એ શિવાજીના જે ગુરુ હતા એ પણ આપણા ગુરુદેવ જ છે અને સ્વામી વિવેકાનંદના જે ગુરુ છે એ પણ આપણા શ્રીરામ શર્મા આચાર્ય છે. અને અત્યારે આપણે જોઈએ છીએ કે એમની અંદર જે લોક કલ્યાણ માટેની જે ભાવના હતી એ ભાવના હંમેશા રહી છે. કેમ રહી છે? કારણ કે એમને એમના ગુરુદેવની આજ્ઞા પ્રમાણે હંમેશા કાર્ય કર્યું છે. ગાયત્રી મંત્ર દ્વારા એમને ઘણી બધી શક્તિ પ્રાપ્ત કરી છે. 24 વર્ષ મહાપુરસ્સરણ એમણે કર્યા હતા અને એક દિવસની 66 માળા અને બપોરે એક જ ટાઈમ જમવાનું, એમાં મોડી રોટલી જવની અને છાશ, આ આટલું ખાઈને એમણે 24 વર્ષ મહાપુરસ્સરણ કર્યા. અને એ પુરસ્સરણ કર્યા પછી આપણને એ ગુરુદેવે મહાશક્તિ આખા વિશ્વને આપી છે અને એના જ ફળ સ્વરૂપે આજે આપણે ગાયત્રી મંત્ર બોલી શકીએ છીએ. ગાયત્રી મંત્ર પહેલાં બ્રાહ્મણો જે છે એ એકબીજાના કાનમાં બોલતા અને એ જે જ્ઞાન જે છે એ પોતે પ્રાપ્ત કરતા હતા. પરંતુ ગુરુદેવે કહ્યું કે આ ગાયત્રી મંત્ર દ્વારા વ્યક્તિ પોતાની અંદર રહેલી ઉત્કૃષ્ટ શક્તિઓને બહાર લાવી શકે છે, દેવત્વનું નિર્માણ કરી શકે છે. એટલે એમણે ગાયત્રી મંત્ર વિશ્વ સમક્ષ મૂક્યો હતો. આપણે જોઈએ છીએ ગાયત્રી મંત્રની એટલી શક્તિ હોય છે. ગાયત્રી મંત્ર જે છે એ બોલવાથી 33 કરોડ દેવ જે છે એ દેવને આપણે નમસ્કાર કરીએ છીએ. બીજું, ગાયત્રી મંત્ર જે છે એ બોલીએ છીએ ને ત્યારે આપણા શરીરની અંદર 24 પોઈન્ટ જે છે એ પોઈન્ટ જાગૃત થાય છે અને એ 24 પોઈન્ટ જે છે દૈવીય શક્તિના હોય છે. દૈવીય શક્તિ જો આપણી અંદર જાગૃત થઈ જાય તો સમજી લેવાનું કે આપણો વ્યક્તિત્વનો વિકાસ તો થવાનો જ છે, પરંતુ સાથે સાથે વિશ્વનું કલ્યાણ પણ આપણે કરી શકીએ છીએ. એટલે દરેક ભક્તો જે છે ગુરુદેવને કહ્યું છે કે મારા દરેક ભક્તો વસંત પંચમી હોય કે નવરાત્રિ હોય ત્યારે પ્રખર સાધના જો કરશે તો એની જે શક્તિ જે છે, એનું જે બળ જે છે, એ જે તપ જે છે આખા વિશ્વને પ્રાપ્ત થશે અને વિશ્વનું કલ્યાણ ચોક્કસ થશે. એટલે ગુરુદેવે નિસ્વાર્થ ભાવે એમના ભક્તો પાસે આવી સાધના કરાવે છે. ભક્ત સાધના એટલા માટે કરે છે કે એમને કંઈક ભૌતિક સુખ પ્રાપ્ત થાય એવું નહીં.
પરંતુ એ તપથી, એ સાધનાથી વિશ્વનું કલ્યાણ થાય અને એ જ અર્થે ગુરુદેવને સાધનાઓ કરાવેલ હોય છે. ગાયત્રી મંત્ર આપણે જોઈએ છીએ કે સૂતેલો સિંહ હોય છે અને સાપ હોય છે, સૂતા હોય છે તો એમનું કંઈ જ હોતું નથી, બરાબર ને? પરંતુ જ્યારે તેઓ જાગૃત થઈ જાય છે ત્યારે એમની શક્તિ બતાવ્યા વિના રહેતા નથી. તો ગાયત્રી મંત્રમાં પણ એવું જ છે કે જ્યારે આપણે શ્રદ્ધાથી, ભાવથી, સંકલ્પ દ્વારા ગાયત્રી મંત્ર કરીએ છીએ, પ્રખર સાધના કરીએ છીએ, ત્યારે એ જે સાધના જે છે એ દરમિયાન આપણી અંદર જે સૂતેલી દૈવી શક્તિ જે છે એ જાગૃત થઈ જાય છે અને એ દૈવી શક્તિ દ્વારા આપણે વિશ્વનું કલ્યાણ કરી શકીએ છીએ. તો તમે પણ ગાયત્રી મંત્ર દ્વારા વિશ્વનું કલ્યાણ કરી શકો છો. જય ગુરુદેવ.